ॐ गणगणपतये नमः। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं
Bhartinagar શેરી નંબર 4, Rajkot, રામાપીર ચોકડી પાસે આયોજિત. અમે 10 વર્ષથી આ ગણપતિ દાદાના અહીંયા વંદના કરીએ છીએ લતાવાસીઓ દ્વારા અને Chappan Bhogનો પ્રોગ્રામ આજે 31/8/2025ના રોજ રાખેલ હતો. અથવા રોજના પ્રોગ્રામમાં દાંડિયા રાસ છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ, અવનવા ડાન્સ કોમ્પિટિશન, છોકરાઓના બાળકોના અલગ અલગ પ્રોગ્રામ રાખીએ છીએ. અથવા રોજ સવારે આરતીમાં અને સાંજે મહાઆરતી અને સત્યનારાયણની કથા. આરતી ટાઈમે તો સાંજે અંદાજિત લતાવાસીઓ દ્વારા 1000 આજુબાજુ પબ્લિક હોય છે. આરતી મૂર્તિ બધી અલગ અલગ, 10 વર્ષમાં બધી અલગ અલગ મૂર્તિઓ રાખીએ છીએ આપણે. વિસર્જન પોલીસ ગાઈડલાઇન મુજબ, ફંડ બધા લતેવાસીઓ દ્વારા અને અમારું મંડળ છે એ બધા એકત્રિત થઈને.
सर्वविघ्नोपशान्तये।